નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ, પહેલો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો મિત્રો લગભગ 30 પાલ આજુબાજુ પાલની આવક જોવા મળી રહી છે. અને ભારીની વાત કરીએ તો મિત્રો 6થી 7 પિલોર ભારીમાં પણ આવક જોવા મળી રહી છે. જોઈશો હરાજીનું કામકાજ અહીંથી ચાલુ હતો. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય. આ માહિતી સારી લાગી તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.
70, 81, 15 ને 81 લખી રોનક. કોઠો લગાઈને આગો બંકાની
1581 રૂપિયાનો ભાવ છે. 1581 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એક નંબરની ક્વોલિટી 1581 રૂપિયામાં વેચાણી છે ક્વોલિટી.
એને 15 તાર ઉપર એને 15 ને 41,
આ માલના પણ 1581 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના 1581 રૂપિયાના ભાવ છે.
61, 15 71 માં લગરામાં
1571 રૂપિયાનો ભાવ છે. 1571 રૂપિયાનો ભાવ છે.
1551, 56, 61, 1581, 1581 લઈ ગયો રોનકમાં.
1571. 1581 રૂપિયાનો ભાવ છે. આ માલના 1581, 1581 રૂપિયાના ભાવ છે.
14 ને 81,
આ માલના 1581.
1, 15 ને 11, 16, 14, 81, મુમતામાં 36, 41, 51, 56, 61, 60, 71, 72, 81, 15 ને 81 લગો રોનકમાં.
1581, 1581.
14 ને 81
1576 રૂપિયાનો ભાવ છે. આ માલના 1576 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે. 1576 રૂપિયાનો ભાવ છે આનો.
લખી ઓમમાં
1546 રૂપિયાનો ભાવ છે. આ માલના 1546 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી 1546 રૂપિયામાં આ માલ વેચાણો છે.
એને 1501 રૂપિયો, 15 1
1546, આના પણ 1546 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટી સારી છે. 1546 રૂપિયાના ભાવ.
લગરામાં એનો એક હાલ ને ભાઈ હવે.
1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. જે 2 નંબરની ક્વોલિટી છે.
ઓય.
1401 રૂપિયાનો ભાવ છે. 3 નંબરની ક્વોલિટી છે. 1401 રૂપિયાનો ભાવ છે. 3 નંબરની ક્વોલિટી છે. આ 1401 રૂપિયામાં વેચાણી.